દીવ ખાતે બોળચોથ નિમિત્તે મહિલાઓએ ગાય તથા વાછરડાની પૂજા કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં વિવિધ સ્થળોએ આજે બોળચોથ નિમિત્તે ગાય માતા તથા વાછરડાની પૂજા કરવામાં આવી. મહિલાઓએ આજે ગાય માતા અને વાછરડાની વિધિવત પૂજા કરી હતી અને પ્રદક્ષિણા કરી અને ગાયના કાનમાં મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે વ્રત અમારું, સત તમારું. આ રીતે ગાય અને વાછરડાના પૂજન બાદ ઘરે જઈને એકટાણું કરે છે. આજના દિવસે મહિલાઓ વ્રત દરમિયાન ચાકુ અને ઘઉંને અડકતા નથી અને મગ, રોટલા વગેરે ખાઈ વ્રત રાખે છે.